rajkot શહેરમાં કોઠારિયા રોડ ઉપર આવેલ જાનકી પાર્કમાં એક વૃદ્ધાને તેમની પુત્રવધુ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો અને ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યો હોવાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ હતી. જોકે હવે આ મામલે સમાધાન થઈ ગયું છે. વાયરલ વિડીયોમાં દેખાતા વૃદ્ધા વિજયાબેન ભંડેરી આજે મીડિયા સામે આવ્યા અને તેમણે જણાવ્યું હતું કે તેમની પુત્રવધુએ તેમની સાથે અયોગ્ય વર્તન કર્યું હતું અને તેમને ઢોર માર માર્યો હતો. વિજયાબેનના કહેવા મુજબ તેમની પુત્રવધુએ તેમને ઘર છોડી દેવાનું કહ્યું હતું, જેના પગલે તેઓ ઘર છોડીને પુલ નીચે નીકળી ગયા હતા. જોકે તેમના પુત્ર સંજયભાઈએ તેમને પાછો ઘરે લાવ્યા અને વિજયાબેને વધુમાં જણાવ્યું કે વહીવટી અધિકારીઓની દરમિયાનગીરી બાદ તેમની પુત્રવધુએ તેમની માફી માંગી અને હવે કાંઈ વાંધો નથી. આ ઘટના અંગે તેમના પુત્ર સંજયે પણ નિવેદન આપ્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે જે ઘટના બની તેનાથી તેમને પણ દુઃખ છે. સંજયે ખાતરી આપી હતી કે ભવિષ્યમાં આવું ફરી ક્યારેય નહીં બને અને તેમની માતાને સાચવવાની જવાબદારી તેમની છે.
પરિસ્થિતિ બધી હવે સારી છે, હવે કાંઈ છે નહીં, બધું પતી ગયું. સવારે સાહેબ આવ્યા હતા મોટા, બધું પતાવી દીધું, પતી ગયું. હવે હું માની ગયા, મને કાંઈ હવે વાંધો નથી. એને જે બનાવ બન્યો એની ભૂલ થઈ ગઈ એટલે એને બનાવ બનાવ્યો, એને માફી માગી અને એને શાંતિ માગી લીધી.
માફી માગી લીધી.
હવે એને એમ કીધું કે અમને કોઈ વાંધો નથી, ભલે અમારા ભેગા રહ્યા, હવે આવું નહીં થાય.
આવું નહીં થાય.
જો ભાઈ, આ તો તાજું છે, બરોબર. અત્યારે તો હું મને કાંઈ તકલીફ નથી, ટાઈમો ટાઈમ ખાવા મળે છે અત્યારે. પહેલેથી હકીકત કહું ને, મને ચાર દી થયા ઝાડા થયા હતા, બીપી વધી ગયું હતું અને તાવે આવતો હતો. એટલે આ ભાઈ કારખાને હતો મારો દીકરો, એટલે મને મજા નહોતી. એટલે મેં કીધું હું દવાખાને જાઉં. એટલે હું અહીંયા કે ફ્લેટે દવાખાને ગઈ, સાહેબ કે બાટલો ચડાવી દે, એને બાટલો ચડાવ્યો, બાટલો ચડાવ્યો. હું સાંજે આવી, ઘરે આવી, ઘરે આવી મને ખાવા આપ્યું. હું નહીં ખોટું બોલું, ગીતાજીના સોગન હું ખોટું બોલું તો. સવારે હું ઉઠી તો મને એને ટાઢી રોટલી પડી હતી એ વઘારી વાટકામાં એટલા બટકા મને મોકલા. એટલે મેં કીધું મારે દવા પીવી છે તો હું ઉપર જઈ અને હું મારી જાતે રોટલી બનાવી અને બે રોટલી જમીન દવા પીવું. હું જાતે રોટલી બનાવવા ગઈ તો મને વેણું નહોતી દેતી. એટલે મેં કીધું તું આગી ઊભી રે, મને ખાનામાંથી વેણું કાઢવા દે. એટલે મેં વેણું કાઢ્યું, વેણું કાઢ્યું એટલે મારા હાથમાંથી વેણું આંચકી અને મને મંડી મારવા મારવા મંડી. મને કે તું અહીંથી વહી જા, મારે તારું મોઢું નથી જોવું. આ દીકરો સવારે હતો, મારે તારું મોઢું નથી જોવું, તું અહીંથી વહી જા, તારા કારણે અને તારા લીધેથી મારા ઘરવાળાનું એક્સિડન્ટ થયું છે. અને મને ગેરશબ્દ બોલતી હતી, બહુ જ બહુ જ અતિશય ગેરશબ્દ બોલતી હતી. તો મને ખાર ચડ્યો, મને કે તું વહી જ જા, તું અહીંથી નીકળી જા. એટલે હું મેં મારા જાતે કપડાં મારા ધોઈ અને હું નીકળી ગઈ નીકળી ગઈ. પછી હું દવાખાને ગઈ, પાટો બંધાવ્યો, હાથે મને માર માર્યો, બહુ જ મન માર માર્યો, ઢોર મારે ને એમ મને માર માર્યો. મને તો લાગે છે, પણ હું કોઈને દુઃખ દેવા માંગતી નથી. પછી હું ફ્લેટે ગઈ, હું ફ્લેટે હારી વાર ઊભી રહી, રિક્ષામાં બેઠી હું રોતી હતી. રિક્ષાવાળા મને લઈ ગયો, મારી પાસેથી ભાડું ના લીધું. હું હાસું બોલીશ, ખોટું બોલીશ નહીં. અને હું વહી ગઈ, હું વહી ગઈ, પુલ નીચે બેઠી હતી. પછી ભાઈ આવ્યા, એ આ જ ભાઈ હતા, આ જ હતા, હું ન ઓળખી જાઉં મારા દીકરા. એટલે એને એને મેં કીધું મારા ફોનની રિંગ બંધ થઈ ગઈ છે ને, મારે આ કરવું નહોતું, મારા ફોનની રિંગ બંધ થઈ ગઈ છે ને દીકરા અહીંયા આવી. એટલે એ આવ્યો, આવ્યો ને એટલે મને બહુ જ દુઃખ થયું હતું, એટલે મારાથી રોવાઈ ગયું. મેં કીધું આ રોઈ રિંગ મને ચાલુ કરી દે ને. એટલે એને સીધું આ પોઝિશન ચડાવ. પછી એને તો રિંગ મને ચાલુ ના કરી દીધી અને એ નીકળી ગયા. એ ભાઈ નીકળી ગયા. મને એમ કીધું પાંચ મિનિટમાં આવું છું. હું સાંજ સુધી બેઠી, આ ભાઈ પાંચ મિનિટમાં આવ્યા નહીં.
પછી તમારા દીકરા દીકરા લઈ ગયા.
એટલે પછી મેં મારા મોટો દીકરો નોખો જુદો રહે છે, આજે બાવીસ વર્ષ થયા, આ એને મેં ફોન કર્યો. એ કે તમે ક્યાં છો? મેં કીધું હું જ્યાં હોઉં ત્યાં, મારે આવવું નથી અને તમે મને તેડવા આવતા નહીં, મારે હવે ઘરે આવવું નથી, મારી માથે આવા જુલમ નવ વર્ષ ત્યાં કરો છો તમે, એટલે હવે મારે નથી આવવું, હું આશ્રમમાં વહી જાઉં, મને આશરો જડે તોય ભલે, ના જડે તોય ભલે, મારે બે ઓપ્શન છે. જો આશ્રમમાં મને આશ્રમ મારા એમ કહે કે તમે અહીંયા રહ્યો તો રહો, અને નકર એક ઓપ્શન બીજું ઠેઠ વહી જાઓ. બે ઓપ્શન લીધા હતા મેં. અને મારે હું અહીંયા આવવા માંગતી નહોતી, હું ખોટું નહીં બોલું. હા, આ એ હવે અત્યારે કોઈ કઈ બોલતા નથી. હવે હવે મોટા સાહેબ આવ્યા ત્યારે એને માફી માંગી કે હવે અમને કઈ વાંધો નથી, હવે અહીંયા રહેવું હોય તો ભલે, એને જેમ કરવું હોય એમ. એને એમ કીધું કે અમે અમે ભાડે રહેવા વયા જાય. ભાઈ ભાડે રહેવા શું કામ જવું જોઈએ? આવડો મોટો મકાન છે, મારે ક્યાં સાથી બંધ જવું?
હવે રાખે છે બધા?
હા, ત્યારે તો રાખે છે.
રાખે છે.
હા હા, બસ. એટલે મારે ક્યાં મને આ સમાજ શું વાતો કરે કે ડોસીએ દીકરાને કાઢી મૂક્યો. સમાજ વાત કરે ને એવી એવી સમાજમાં વાત થાય ને આપણી.
એટલે મેં ના પાડી, ભાડે રહેવા નથી જવું.
સંજયભાઈ, એ એ તો જે થયો છે એ બરોબર સાચું છે, પણ હવે કાંઈ પરિસ્થિતિ નથી. અમારા ઘરના પણ માફી માગી લીધી બા પાસે, અને પેલાય પણ બહુ સારી રીતે જ રાખતા હતા. પણ આ શું છે કે કોઈ કારણોસર મગજ તપી જવાની હિસાબે આ ઘટના બનેલી, પણ એની અમને બહુ દુઃખ છે અને હવે કાંઈ વાંધો છે નહીં. જે બાની તમે પૂછી લીધું છે અને હવે વ્યવસ્થિત રહે છે. આમ તો તમે ક્યારના અડધી પોણી કલાકથી આવ્યા છો, તમે જોયું કે કાંઈ હતું નહીં, બાઈ નીચે શાંતિથી સૂતા હતા એમ. હા, એને તો સાચવતા જ હતા અને સાચવશું. અમારી માં છે તો અમે સાચવશું ને. એ વાત તમારી સાચી કે મારી માં છે, નાનપણથી એને ખૂબ મહેનત કરીને મને મોટો કર્યો છે, પણ જે બનાવ બની ગયો છે, થૂકેલું તો ચખાતું તો નથી, પાછું થઈ ગયું એ તો થઈ ગયું, એનો અમને પણ અફસોસ છે, પણ હવે એવું નહીં થાય એની અમે એમને ખાતરી આપી છે.